આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. વડનગર હાટકેશ્વર મહાદેવના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપુર શરૂ. મહાદેવની 108 દીવાઓથી આરતી કરવામાં આવી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. આજે ગુજરાત સહિત સમગ્ર દેશના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. આજે પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થવાની સાથે તમામ શિવાલયોમાં પૂજા અર્ચના અને દર્શન માટે ભાવિ ભક્તોની કતારો લાગી છે. ત્યારે અનંત આદિ વડનગરમાં આવેલા નાગર બ્રહ્માણોના ઈષ્ટદેવ હાટકેશ્વર મહાદેવના મંદિરમાં આજે વહેલી સવારથી ભક્તોની લાંબી લાઈન જોવા મળી છે. હાટકેશ્વર મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન પૂજા દર્શનનું ધાર્મિક મહત્વ રહેલું છે. વડનગર આજુબાજુના જ નહીં પરંતુ દેશ વિદેશથી પણ શ્રાવણ માસ દરમિયાન હાટકેશ્વર મહાદેવના દર્શને પધારતા હોય છે. આજે હાટકેશ્વર મંદિરમાં 108 દીવા પ્રગટાવી વિશેષ આરતી ઉતારવામાં આવી હતી. શ્રાવણ મહિનાના સોમવારે લાખોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે પધારે છે. ભાવિ ભક્તો ભોળાનાથના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. Bureau report, Vadnagar.
જય હાટકેશ. હું શાસ્ત્રી રાવલ નિરંજનભાઈ ચિમનલાલ હાટકેશ્વર મંદિરમાં પૂજારી તરીકે સેવા આપું છું. હવે આજથી પુણ્ય પવિત્ર શ્રાવણ માસ ચાલ્યો. શ્રવણના મતલબ જ શ્રાવણ છે, એટલે ભગવાનનું નામ શ્રવણ કરો, ભગવાનનું કીર્તન કરવાનું. ચતુર્માસ હોય છે એટલે ભગવાન વિષ્ણુ પાતાળમાં જાય છે અને આખા સૃષ્ટિનું પાલનહારની સર્જનની જવાબદારી શિવજીની હોય છે. એટલે આ શ્રાવણ મહિનો બધા જ મહિનામાંથી શિવના પવિત્ર પવિત્ર માસ ગણાય છે. ગઈકાલે જે અમાસ થઈ, અહીંયા ભગવાન હાટકેશ્વર દાદાના મંદિરમાં સાંજે ભગવાનનો ધૂપ આરતી થઈ, દીપદાન કર્યું અને આજે વહેલી સવારથી જ ભક્તો અહીંયા ઉમટે છે. હાટકેશ્વર મહાદેવજી લગભગ મારા ખ્યાલ મુજબ 2000 વર્ષ ઉપરનું મંદિર છે અને આ હાટકેશ્વર હટક એટલે સોનું અને સોનું એટલે ઐશ્વર્ય. તો ઐશ્વર્ય આપવાવાળા ભગવાન હાટકેશ્વરની કૃપા મેળવવા માટે દેશ વિદેશથી બધા ભક્તો આવે છે. નાગર બ્રાહ્મણો ખાસ કરીને આવે છે. ગામના વડનગરની આજુબાજુના લગભગ 50-100 કિલોમીટરના બધા ભક્તો આવે છે અને શ્રાવણ મહિનામાં વિશેષ અહીંયા પૂજા કરવામાં આવે છે. જે કોઈ પણ આવે એમને અહીંયા ષોડશોપચાર, પંચોપચાર, પાઠાત્મક લઘુદ્ર, હોમાત્મક લઘુદ્ર આદિ આ બધા પવિત્ર કર્મો અમે કરાવીએ છીએ. અને દર શ્રાવણ મહિનાના સોમવારે, જેટલા પણ સોમવાર હોય એ દરેક સોમવારે અહીંયા વર્ષોથી મંદિરના આજુબાજુ મેળો ભરાય અને એ મેળામાં પણ આજુબાજુના ગામના ભક્તો આવે છે. અને હાટકેશ્વર દાદા એક તો સ્વયંભૂ છે અને આદ્યલિંગ છે. એટલે એવું કહેવાય છે કે કદાચ તમે 12 જ્યોતિર્લિંગના દર્શન ન કર્યા હોય પણ ભગવાન હાટકેશ્વરના દર્શન કરો તો પણ 12 જ્યોતિર્લિંગનું પૂજાનું ફળ મળે. તો એવા ભગવાન હાટકેશ્વર છે અને હાટકેશ્વર દાદાના પૂજારી તરીકે સેવા કરવાનો જે મને આ લાભ મળ્યો છે એ બદલ હું પણ ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું વિનંતી કરું છું કે જીવનમાં વધારે નહીં પણ એકવાર તો તમે અહીંયા આવશો તો ભગવાન તમને વારંવાર બોલાવશે અને આપની જે પણ મનોકામના હોય એ ભગવાન હાટકેશ્વર પૂર્ણ કરશે એવી મને શ્રદ્ધા છે. અહીંયા આવનારા સર્વે ભક્તોની શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા ભગવાન પૂરી કરે છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા NIRBHAY MARG NEWS ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.